ભગવાનની લીલા તો જુઓ ભાઈ. જ્યારે વૃક્ષના બીજ હોય છે તે અવાજ કર્યા વિના ઉગે છે, પરંતુ વૃક્ષ મોટા અવાજ સાથે પડે છે. એટલે કે વિનાશમાં હંમેશા ઘોંઘાટ હોય છે, પણ સર્જન શાંત હોય છે. આ છે મૌનની શક્તિ, શાંતિથી વધે છે. વૃક્ષનો તો સ્વભાવ તો જુઓ. વૃક્ષ કહે છે કે તમે મને પથ્થર દો, હું તમને ફળ આપું. આ પ્રકૃતિ, આનો સ્વભાવ એવો જો મનુષ્યનો સ્વભાવ હોય તો સારું લાગે. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. Thanks.